તળાજા શહેરમાં મવા ચોકડી નજીકના વિસ્તારમાં થયેલ અકસ્માતમાં ખાનગી બસ ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં મવા ચોકડી નજીકના જ વિસ્તારમાં આવેલ આદિત્ય હોટલની સામે ગત રાત્રિના સમય દરમિયાન વાહન અડફેટે એકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ બનાવમાં ફરિયાદી હરેશભાઈ ભૂપતભાઈ બારૈયા, ઉંમર વર્ષ 33, રહે દીનદયાળ નગર, તળાજાએ બાપજીધામ ટ્રાવેલ્સના સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગત રાત્રિના 10 વાગ્યાના આસપાસના સમય દરમિયાન ફરિયાદીના પિતા રોડ ક્રોસ કરતા હતા ત્યારે અડફેટમાં લઈ તેમને માથાના ભાગે તેમજ પેટના ભાગે થતા જમણા પગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી વ્હીલ નીચે ચગદાઈ જવાના કારણે મોત થયું હતું. જે બનાવમાં બસ ચાલક બસ લઈ અને ભાગી ગયો હતો. આ બનાવમાં પોલીસે બાપજીધામ ટ્રાવેલ્સ, જેનો રજિસ્ટર નંબર GJ 14 Z 997ના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરી છે. SAMRAT SAMACHAR ન્યૂઝ, તળાજા.